ચાલો, આપણે બનાવ્યું છે આજે રીંગણનો ઓળો બનાવ્યો છે, જેમાં આપણે લીલા લીલી ડુંગળી, લસણ, લીલું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. આજે હું ઓળો બનાવવાની છું, તો હું ઓળો કઈ રીતે બનાવવાની છું મિત્રો, તો તમારી જોડે રેસીપી શેર કરીશ, તો બસ જોતા રહ્યો. આજે ઓળો બનાવવાના છીએ તો આપણે ઓળાના રીંગણા લીધા છે. અમારા મોરબીની અંદર ખીજડીયા ગામ છે, તેના ઓળાના રીંગણા ખૂબ જ વખણાય છે. એનો એના જે ખીજડીયા ગામના રીંગણા બહુ જ મીઠા આવતા હોય છે ને એનો ઓળો બહુ મસ્ત બનતો હોય છે. તો આપણે કાપા કરી લીધા છે અને એની ઉપર આપણે તેલ લગાવી દીધું છે અને હવે આપણે ગેસ ઉપર સીધા શેકી રહ્યા છીએ. આ રીતે આપણે બધા જ જો કાપા કરી અને રાખી દીધા છે, એટલે એક એક કરી અને શેકી લેશું. કોણ હે? હા, તો ચાલો હવે આપણે રીંગણા શેકી લેશું. આ એક રીંગણ આપણે શેકી લીધું છે અને આપણે આ રીતે બધા એક એક કરીને શેકી લેશું. ચાલો, જો આ રીતે આપણે બધી જ એની છાલ ઉપરની ઉતારી લઈશું. આ રીતે આપણે રીંગણ ઉપરથી બધી છાલ ઉતારી લઈશું. આ રીતે ખુલ્લું કરી આખું રીંગણ જોઈ લીધું છે, સડેલું નથી ને. હવે આપણે આને ઝીણું ઝીણું કટિંગ કરી નાખશું. ઓળો બનાવવાના છે તો બાફી અને આપણે ઝીણું ઝીણું એને કટિંગ કરી લીધું છે અને અધકચરું આપણે કટિંગ કર્યું છે. અને બે ટામેટાં સમારી લીધા છે ઝીણા ઝીણા, લીલી ડુંગળી લઈ લીધી છે, પછી લસણ મરચાં લીલા ખાંડી લીધા છે અને આદું. તો લીલું લસણ નહોતું એટલે એની કમી એક રહી જશે, પણ ચલાવી લેશું આપણે. તો ચાલો હવે આપણે ઓળાનો વઘાર કરી લેશું. આપણે વઘાર કરવા માટે આપણે પહેલાં ગેસ જગાવી લેશું, એની ઉપર આપણે પેન મૂકી દઈશું. એમાં આપણે ત્રણ પાવરા તેલ લઈ લઈશું. આમાં તેલ વધારે જોશે, કેમ કે ઓળો ઓળામાં પાણી નહીં આવે એટલે એકલો તેલમાં બનશે. ચાલો હવે આપણે તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે લસણ નાખી દઈશું. ચાલો હવે આપણે વઘાર આવી ગયો છે, તો એની અંદર આપણે હિંગ નાખી દઈશું. ત્યાર પછી આપણે ટામેટા નાખી દઈશું. આ ટામેટાને આપણે ચડવા દઈશું, જેથી કરીને ઓળાને વાર નહીં લાગે. એટલે ટામેટા ચડેલા હશે તો ઝડપથી ઓળો થઈ જશે. એટલે આપણે ટામેટાને તેલની અંદર સરસ મજાના સાતળવા પડશે. જ્યાં સુધી ચડી ના જાય ત્યાં સુધી આને સાતળવા પડશે. થોડુંક આપણે મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર, જેથી કરીને ટામેટા ઝડપથી ચડી જાય.
હવે આપણે આને સરસ મજાનું સાતળશું તેલની અંદર, જ્યાં સુધી આ ડુંગળી, લસણ, આદુ બધું સરસ મજાનું સતળાઈ ના જાય ત્યાં સુધી. ચાલો, સરસ મજાનું સતળાઈ ગયું છે. આપણે ડુંગળી પણ અધકચરી ચડી ગઈ છે અને લસણ, મરચાં અને આદુ એ પણ સરસ મજાના તેલની અંદર શેકાઈ ગયા છે. ઓળા બે પ્રકારના બનતા હોય છે. એક રીંગણું જે બાફી, ટમેટાં, મરચાં, લસણ એ બધું બાફી અને મિક્સ કરવામાં આવે છે. એમાં હળદર, મીઠું, મરચું જે જરા તરા તેલની અંદર સાતળી અને ઉપરથી વઘાર કરવામાં આવે છે. એના જો કે નામ માત્રનું જ તેલ નાખવામાં આવે છે. એ એ એ રીતે પણ આપણે ઓળો બનાવી શકીએ અને આ રીતે પણ ઓળો બનાવી શકીએ. તો આ રીતે આપણે અત્યારે ઓળો બનાવી રહ્યા છીએ. ચલો, હવે આપણે એમાં આપણે દોઢ ચમચી મરચું નાખી દઈશું. આપણે એક ચમચી જેટલું આપણે ધાણા જીરું અને હળદર, સેજ આપણે ગરમ મસાલો. ચલો, સરસ થઈ ગયો. આપણે મસાલા સરસ મજાના શેકાઈ ગયા, તેલની અંદર નાખી દીધા છે. તો હવે આપણે એની અંદર જે રીંગણ બાફીને રાખ્યા હતા એને એડ કરી દઈશું અંદર. હવે આને મિક્સ કરી દઈશું. એની ઉપર આપણે ધાણા નાખી દઈશું.
ચલો, હવે આપણે આ ઓળો બની અને તૈયાર થઈ ગયો છે. તો આ છે આપણે રીંગણનો ઓળો. હજી મેં આમાં કાશ્મીરી મરચું નથી નાખ્યું. જો કાશ્મીરી મરચું તમે નાખશો તો બહુ મસ્ત કલર આવશે, એકદમ લાલ ચટાકેદાર દેખાશે. પણ મેં અત્યારે કાશ્મીરી મરચું એડ નથી કર્યું. તો આ છે આપણે રીંગણનો ઓળો. ચલો મિત્રો, મન થાય તો ઘરે બનાવી નાખજો. જો તમને ખાવાનું મન થઈ જાય ઓળો તો ઘરે રીંગણનો ઓળો અને બાજરીના રોટલા અત્યારે ઠંડીની અંદર ખૂબ જ મજા આવતી હોય છે ખાવાની, તો બનાવી નાખજો ચોક્કસથી. ચલો, મેં તો બનાવી નાખ્યો છે ઘરે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઢાંકી અને રાખી દઈશું. આજે બનાવ્યો છે રીંગણનો ઓળો બનાવ્યો છે, તો લીલી ડુંગળી, લીલા મરચાં, લસણ બધું ખાંડી અને લીધું છે, આદું, ટામેટાં અને બધું જ મસાલા આપણા નાખી અને મસ્ત એવો રીંગણનો ઓળો આજે બનાવ્યો છે. જો ખાવાનું મન થાય તો ચોક્કસથી બનાવી નાખજો મિત્રો. અને આની રેસીપી આપણને kathiyawadi vlogsમાં જોવા મળશે યુટ્યુબ ચેનલ ઉપર, તો ચોક્કસથી જોઈ અને બનાવી નાખજો. આ છે આપણે રીંગણનો ઓળો, બાજરીના રોટલા અને સાથે રીંગણનો ઓળો. અને હેતુબેન આવી ગયા છે આપણે વહેલા વહેલા, એટલે આપણે ચાખીને બતાવશે. હજી બિહાર સ્કૂલેથી નથી આવ્યા, આવી હજી પ્રિન્સ પ્રિયાંશની નથી આવ્યા, તો હેતવી આપણે ચાખીને બતાવશે કે ઓળો કેવો બન્યો છે.
એને લેવા ગયા.
આ આપણે સબસ્ક્રાઈબરને.
આપણા સબસ્ક્રાઈબરને. જો જો પેલી જ થઈ ગઈ કઈ. બહુ મસ્ત છે મમ્મી.
મસ્ત બન્યો. ચાલો, આ છે આપણે ઓળો. મિત્રો, આજનો વીડિયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વીડિયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.